જુનાગઢ શહેરમાં હાલ અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટર, ગેસની લાઇન, રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે, જેમાં મનપાના એન્જિનિયરની અનુપસ્થિતિના કારણે ઠેક ઠેકાણે રસ્તાઓ ખોદી નાખવામાં આવી રહ્યા છે, જેના પરિણામે અંડરગ્રાઉન્ડ પસાર થતી પાણીની લાઇનો તૂટી રહી છે, જેને સમયસર રિપેર કરવામાં ન આવતા અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યાએ માજા મૂકી છે. શહેરના જોશીપરા વિસ્તાર બાદ વોર્ડ નંબર એકમાં દોલતપરા વિસ્તારમાં આવેલ ભવાનીનગર વિસ્તારમાં પણ પાણીનો પોકાર ઉઠ્યો છે. છેલ્લા બે મહિનાથી પાણી આવતું ન હોવાની સ્થાનિક લોકોએ રાવ કરી છે. લોકોને બહારથી પાણીના ટેન્કરો ખરીદવામાં પણ હવે મુશ્કેલીનો સામનો થઈ રહ્યો છે. બીજી તરફ આ વિસ્તારમાં છેલ્લા વીસ વર્ષથી રસ્તા પણ બનાવવામાં આવ્યા નથી, જેથી આગામી સમયમાં ભવાનીનગર વિસ્તારના લોકોની સમસ્યાનો હલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની અને ગાંધીનગર જવાની ચીમકી ઉચ્ચારી છે.
પાણીની તકલીફ, પાણી અમારે બે મહિનાથી આવ્યું નથી. અમે પાણી વગર કરી હું અમે ગઈઢા માણસ જાય ક્યાં પાણી ભરવા? કોઈ પાણી ભરવા જતું નથી અટાણે. કે અમારે પાવર ભરે એમ કે ભરવા જાય તો હવે કેની જાય પાણી ભરવા જવું? એ ટાંકા નાખી જાય તો અમને અમને વાંધો નથી. હાલો ટાંકા નાખી જાય તો કોર્પોરેશન તો બધા તો અમને કાંઈ કરી એમ કે આ પાણી પ્રોબ્લેમ અમને નક્કી કરી જ દેવી જોઈએ એને બે દી ત્રણ દીમાં તો પાણી તો અમારે જોઈએ જ, બીજું કાંઈ અમારે નથી જોતું. એને મને એના અમારે ભજીયા નથી ખાવાના, એના રૂપિયા નથી જોતા, પાણી નથી પીવું, અમારે કાંઈ કરવું નથી. અમને પાણી પુગાડી દે, બીજું કાંઈ નથી જોતું. આ નળિયું હાંધે નહીં કરશે તો હા ઉપર જાવ, આમ કઈ કરવું તો જોઈએ ને અમારે પાણી વગરનું. ઉપર જાવ ગાંધીનગર પુગાડી જવું થઈ, બીજું તો શું કરવું? કોર્પોરેશન જોવાય નથી આવતા કોઈ દી. ચૂંટણી આવે છે મત મત નથી દેવા, નહીં થાય નથી દેવા મત. અમારા ગામમાં ગૌશાળા નથી, આવડું ગામ છે તો બોલો ગૌશાળા નથી. આ ચૂંટાઈને આવ્યા છે કેમ ગૌશાળા કરશું, ગૌશાળા કાવડિયા ખાઈ ગયા, ગૌશાળા નથી કાવડિયા ખાઈ ગયા છે, ગૌશાળા નથી બનાવી અમારા ગામમાં. કેટલા ઢોર દુખી થાય છે, કેટલા ઢોર દુખી થાય છે. હન થાય તો નિહાપા લાગ્યા, નિહાપા અમને લાગ્યા, આના ગાયુના નિહાપા રખડતી હોય ને એટલે પાણી નહીં, ક્યાંય ટાંકા અવેડા નહીં, કાંઈ નથી અમારા દોલતપરામાં.